સુરત મહાનગરપાલિકા દ્વારા કતાર ગામ વસ્તા દેવડી કમ્યુનિટી હોલ અને પાર્ટી ફ્લોટ ખાતે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું જેમાં સાંસદ અને મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા

અમારા સાંસદશ્રી મુકેશભાઈ દલાલ કમિશનરશ્રી અમારી પૂરી શ્રીની જનપ્રતિનિધિ ટીમ સાથે આજે લાભાર્થીઓને લગભગ તેત્રીસ હજાર જેટલા લાભાર્થીઓ એકસો બત્રીસ કરોડની સહાય આજે રૂબરૂ આપવામાં આવશે પહેલાંના સમયમાં વચ્ચે અને હિસાબે પબ્લિક હેરાન થતી હતી બે હજાર નવ દસમાં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મોદી સાહેબના આ બીજ રોપ્યું આજે વટવૃક્ષ થઈ ગયું છે અને લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી એ હવે નથી ભોગવવી પડતી પહેલાં સરકાર માઈ બાપ કહેવાતી હવે તો જનતા પણ કહે છે આ સરકાર આપણી છે સરકાર જ ગરીબોના દ્વારે જાય છે અને ગરીબી રેખામાંથી તેમને લાભ આપીને દૂર કરે છે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ગરીબ કલ્યાણ મેળા બે કોવિડનું આયોજન કરવામાં આવ્યું હતું સરર આયોજનમાં આજે લગભગ ચાલીસ હજાર જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે અને કુલ સહાય એકસો છત્રીસ કરોડ જેટલી થવાના છે આમ તમે જુઓ તો ચાલીસ હજાર લાભાર્થીઓ ગુણ્યા ચાર્જ કરો તો કુલ એક લાખને સાઠ હજાર લાભાર્થીઓના જે લાભ મળ્યો છે બે હજાર નવ દસથી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યાંથી શરૂ કરવામાં આવેલી ગરીબ કલ્યાણ મેળાની આ યોજનાઓ આજે રંગ લાવી રહી છે અને લાખો ગરીબો અને ગરીબોની રેખાની ઉપર આવ્યા છે અને આ યોજના ખૂબ સફળ રીતે સમગ્ર રાજ્યમાં સુરત મહાનગરમાં ચાલી રહી છે હું સુરત મહાનગરપાલિકાના શ્રી અને કમિશનરશ્રીને અને રાજ્ય સરકારશ્રીને અભિનંદન આપું છું